ધન્ય છે મારું કબૂલ પીઠા બોરલી ધામ, જ્યાં ખોડિયાલમાં દશામાના વેસના છે. કેટલું ભાગ્યશાળી છે શૈલેષ માતાજીનું આંગણું, તેમના આંગણે ખોડિયાલમાં દશામાં પૂજાય છે. જય જય દશામાં.
કે જેદી દરિયો નતો ઓળંગાતો તેદી.
જય માતાજી મિત્રો, આઈ શ્રી ખોડિયારમાં ધામ પીઠા. આ માતાજીનો મઢ જો મિત્રો, માતાજીની ગાદી. આ માતાજીના હાથમાંથી કંકુ પડે છે. જો મિત્રો, પ્રગટ સ્વરૂપમાં દશામાં, પ્રગટ સ્વરૂપમાં ખોડિયારમાંના કપાળમાંથી કંકુ પડ્યું છે. જુઓ મિત્રો, સાક્ષાત દર્શન કરવું હોય તો લોકેશન આવી ગયું છે આપણું. આઈ શ્રી ખોડિયારમાં ધામ પીઠા એવું લખશો તો તમને લોકેશન મળી જશે. અને આજે વ્રતનો પાંચમો દિવસ છે, તો દર્શન કરો મિત્રો. આ સાંજની છે માતાજીની. જો મિત્રો, માતાજીનું મઢ છે મોટું, દશામાં ખોડિયારમાં પૂજાય છે. આરતીનો સમય સવારે આઠ વાગે થાય છે અને સવાર સાંજે આઠ વાગે થાય છે મિત્રો. માતાજીના દર્શન કરવા હોય સાંજે આરતીમાં આવી જવું મિત્રો.
ધન્ય છે મારું કબૂલ પીઠા બોરલી ધામ, જ્યાં ખોડિયાલમાં દશામાના વેસના છે. કેટલું ભાગ્યશાળી છે શૈલેષ માતાજીનું આંગણું, તેમના આંગણે ખોડિયાલમાં દશામાં પૂજાય છે. જય જય દશામાં.
કે જેદી દરિયો નતો ઓળંગાતો તેદી.